સુપ્રસિદ્ધ અંબાજી ખાતે ભાદરવા પૂનમનું અનેરું મહત્વ છે. આ પૂનમ ભરવા માટે માં અંબાને નમવા, દર્શન કરવા સમગ્ર રાજ્ય અને રાજ્ય બહારથી લાખો ભક્તો પદયાત્રા કરે છે. અનેક સંઘો, યુવક મંડળ વ્યક્તિગત પગે ચાલીને મા અંબાના દર્શન કરીને આનંદ અનુભવે છે. આ માટે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અનેક લોકોના મંડળોના, યુવા સંગઠનોના ઠેર ઠેર કેમ્પો ચાલે છે. તેવો જ એક કેમ્પ પ્રતિવર્ષે છેલ્લા પચીસ વર્ષથી અંબાજીથી હળાદ ગામે ખેડા જિલ્લાના Nadiad ના અગ્રણી ગુરુજી પૂજ્ય કનૈયાલાલ લાલજીભાઈ સોની તથા મીનાક્ષીબેન કે સોનીની પ્રેરણાથી કેમ્પ ધમધમે છે. આ કેમ્પમાં સતત પાંચ દિવસ આશરે સાતથી દસ લાખ જેટલા શ્રદ્ધાળુ પદયાત્રીઓ આવી રહ્યા છે, આરામ કરે છે, ભોજન પ્રાપ્ત કરે છે. જરૂર પડે તેમને આરોગ્યની સુવિધા પણ આપવામાં આવે છે. આ કેમ્પનું ઉદ્ઘાટન શ્રી સંતરામ મંદિર Nadiad ના પૂજ્ય સંત નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય સત્યદાસજી મહારાજની ઉપસ્થિતિમાં Nadiad ના બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોના મંત્રોચ્ચાર સાથે શરૂ થઈ હતી. આ પ્રસંગે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓના અગ્રણીઓ સહિત જયદીપભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પની વિશેષતા ભોજન લેવા આવનાર પદયાત્રીઓને પૌષ્ટિક આહાર મળે, પદયાત્રીઓને આરામ મળે, તેમને આરોગ્યલક્ષી સેવાઓ મળે તે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ કેમ્પમાં સેવા આપનાર ભાઈ બહેનો સેવા કેન્દ્રના સંચાલકો રાજકોટ, સુરત, મુંબઈ, અમદાવાદ, વડોદરાથી આવે છે. કેમ્પનું ઉદ્ઘાટન પહેલા માં અંબાની તસવીર સાથે વાજતે ગાજતે શોભાયાત્રા રૂપી ફરીને કેમ્પમાં સ્થાપના કરવામાં આવી હતી.
મારું નામ મૈત્રી પંડ્યા છે ને આ જે કેમ્પ આપ નિહાળી રહ્યા છો તે કનુ દાદાની સેવા, કનુ દાદાના પ્રેરણાથી થઈ રહ્યો છે ને જે કનુ દાદા છે એ મૂળ Nadiad ના છે. પણ આજે આપ કેમ્પ જુઓ છો તેમાં એક એક વ્યક્તિનું સહયોગ નથી. આમાં ભારતના અલગ અલગ જગ્યાએથી લોકો ભેગા થાય છે અને આ કેમ્પ અમે ચાલુ કર્યો છે. આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષોથી ચાલુ છે. અમારા કનુ દાદાનું સપનું હતું અને પહેલા એમણે એક બુંદી અને ગાંઠિયાથી શરૂઆત કરી હતી, પરંતુ આજે જે રસોડું આપ જોઈ રહ્યા છો જે ચોવીસ કલાક કાર્યરત રહે છે, તેમાં દરેક પદયાત્રી અને ખીચડી, પૂરી, કઢી, શાક દરેક પ્રકારના અમે મિષ્ટાન બી એમને જમાડીએ છીએ. તદુપરાંત આ જે રસોડું છે તેમાં ગરમ પાણીથી એટલે હાઇજીનની અમે લોકો પૂરામાં પૂરી વ્યવસ્થા રાખીએ છીએ, કારણ કે કોઈ બી પદયાત્રીના શરીર જોડે, એમના સ્વાસ્થ્ય જોડે અમે પ્રોબ્લેમ નથી કરતા. તદુપરાંત તમે અહીંયા મેડિકલ કેમ્પની સેવા બી અમે કરેલી છે. રાત્રે તેમને સુવા માટે ગાદલા આપેલા છે, ઓશિકા આપેલા છે. એટલે દરેક પદયાત્રી, અમારા કનુ દાદા હંમેશા કહે કે દરેક પદયાત્રી જે જાય છે ને એમાં માતાનો વાસ છે, માં અંબાઈનો વાસ છે અને એમને ક્યારેય તકલીફ ન પડવી જોઈએ, જેથી દરેક પદયાત્રીનું અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.